આ મારું 500 Patan, હા.
હા ભુવાજી, આઈ ગયા.
હા કાળા, હું હતું કે હું છું તને લે હે?
ભુવાજી, બે દાડા એ ચક્કર ને આવી.
હા.
ખાવા ભાવતું જ નહીં, તમે જોવો તો મન તો.
ખાવા ભાવતું નહીં?
હોવા, ખાવા ઉપર નજર જ પડતી નહીં.
બરોબર.
એટલે કોઈ વળગાડ બળગાડ મને વળગ્યો, તમે જોજો.
એટલે ખાવા બાબતે વળગા ના વળગા લ્યા, તું એ વાત કેવી કરી? એક તો તારો કલર કાળો છે, બરોબર છે, તને કોણ વળગા કે?
એટલે ભુવાજી, હું તમને પૂછું હું થયું તો ખાવા જ ભાવતું નહીં મને તો.
અભણ મારી વાત.
હા.
ખાવા ના ભાવતું હોય ને તો બે કારણ છે. તો જો એક આ ગરમી કેવી પડે છે, ગરમીના કારણે એક તો ખાવા ના ભાવતું હોય, બરોબર છે. કદાચ ક્ષણ કોકની નજર લાગી હોય તો ખાવા ના ભાવે.
હા, પણ થોડો તમે જુઓ તો ખરા.
ઉભો રે ને, હાલત જોઈ લો, ઉભો રે. એ ગોબરી, આ કાળાને ખાવાનું કોઈ હુજતું નહીં.
હા હા.
એવું જ ને?
ઓ ઓ.
એના હજી આવું હોય તો વળી કોઈની નજર લાગી હોય તો.
યા ભુવાજી, કદાચ જન વળગ્યો ને મને ખાવા ના ભાવતું હોય તો?
હા. જન?
હે?
જન ના વળગે.
એવું?
તને જન વળગે ને તો બિસ્ટોલા પીધામ તું મરી જઈ.
પિસ્ટોલ તો હું નહીં પીતો.
આ તો ભાઈ ચાલ, જન વળગે તો બિસ્ટોલ પીવ, સમજ્યો?
હા.
એક કામ કર.
હા.
હાવેણી લા હેડ તન. આ બાજુ આય. હાવેણી લેતા આય, કો તો બકરો લેતા આય.
એ હારું, ઈ લાવ ભાઈ.
આ જલ્દી. તું તો બેહી ગઈ.
કેમના બેહવાનું?
ઓમ ઓમ મોઢું કર ઓમ.
હા, પણ ભુવાજી, હું કહું, તમે મને કાળાનું કીધું તો, પણ હું કાળો તો મને કાળી કરી નજર લાગે.
હા. એટલે આ તારા ઉપર કોઈની નજર ના લાગે, પણ ખાવા ઉપર તો લાગે કે.
ખાવા ઉપર લાગે એ વાત સાચી.
હા, ખાવા ઉપર નજર લાગે એટલે તને ખાવાનું ના ભાવે.
હા, એ વાત સાચી. એમ કહો ચોખવટ કર, નકર પણ હું કાળો તો મને કાળી જ નજર લાગે કે.
હા, હવે તું બોલ્યા કે બેહી રે. હેડ પખંચરી ઉપર થઈ જાય હેડ.
હા,
લે હવે ખાવાનું ખાજે, હવે તને ભાવશે હો.
કમ્પ્લીટ ના?
હા, કમ્પ્લીટ.
ભાઈ, ફોન ના કરવો જુઓ.
અરે હું જે જોઉં ને, આ મારી ગોબરી જે કલમ આલે એ ફાઇનલ જ હોય, સમજો?
હા, એ હારું હારું તને હો.
હો.
એ હા.
હા.
ભુવાજી, કઈ બાજુ?
એ હું તારો કાકો થવું લ્યા, ભુવાજી ના કહેવાય.
તમે કાકા છો એ વાત સાચી, પણ કાકા તમે ઘેર બહાર નીકળો એટલે બહાર તમારી ઓળખાણ ભુવાજી થી હ, એટલે મારે ભુવાજી જ કેવું પડે.
આ એ તો ભુવાજી છે, એમાં હું નવાઈ શકે હે?
કઈ બાજુ જો છો?
અમારી વાત છોડો, તમે ખરા બપોરના હું લેવા રોડ પર હળિયો કરી રહ્યા છો યા?
આ પાર્લરે કોણ ખાવા ગયો તો?
મને માતાના કોણ ખાઈ ખાઈ તો હુપડા જેવા કોણ કરે તમે હો.
ભુવાજી ગરમી પડે એટલે ઠંડા થવું પડે ને.
એટલે આ ઘેર માટલાનું પાણી પીને હુઈ રહેતા હો તો ઘેર તાને યા રખડ્યા વગર.
અને તમે શું કરો?
હા, અમે તો એટલે અમે કોણ ખાવા થોડા જ જઈએ, વાત કરી રે, કોકનું લોકોનું દુઃખ મટાડવા જ જઈએ.
તમે નહીં રખડતા? કઈ બાજુ જો છો?
જવું છે બાજુના ગામમાં.
બાજુના ગામમાં જાવું?
ઓ વાહ,
પૂછ પાડવા જવાનું કોઈ સન્માન હે?
પૂછ પાડવા જવું.
ભુવાજી ખોટું ના લાગે તો એક વાત કહું?
એટલે એ કાકો કી હે ભુવાજી ના
હા કાકા, એક વાત કહું, ખોટું ના લાગે તો?
કે એક હું ચાર પાંચ વાત કે તું તાર.
ખોટું ના લગાડતા, પછી એમ ના કહેતા કે તારી મનની વ્યામો નું આમ ને તેમ, માનવું પડશે.
ના ના, મારે ઓલ્યા ખોટું લગાડવું પડે યાર, મારા છોકરો કહેતો હોય.
મારી વાત સાંભળો, આ સવારની હે ને મારા ડાભી વખ ફરકે, આજ પૂછ પાડવાનું તમે રહેવા દો.
હા, ડાભી હોય ફરક છે, એમાં પૂછમાં શું લેવા દેવા?
સંકેત સારા નહીં મળતા, સમજ્યા તમે?
ગોબરી હંગાત છે, એવી ચિંતા ના કરવાની હોય.
હું કહેતો તો ને તમે નહીં માનો.
એટલે મારા મનમાં કોઈક બીજી વાત છે, પણ આ તું પૂછ પાડવા જવાની ના પાડી એ મને ગળે નહીં ઉતરતી.
કાકા કોક નહોતું થવાનું હોય ને એટલે માર માં મને સંકેત કરી જ દે.
હવે ડાભી હોય ફરક કે દોણક મસ્કારા મારે, પણ ઘેરથી તારી માએ મને કલમ આલી છે, રજા છોડી છે, એટલે હું પૂછમાં જ્યાં વખત તો રહેવાનું નહીં.
મને ખબર હતી મારું નહીં માનો.
મોનવાનું એવું ના હોય છોકરા.
હા તો લે હાડો, મને વેમ રહી જાય, હું તમારા હંગાત આવું.
ના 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 ના, તારે અંગત ના હોય. તારે છે ને ભણી ગણી નોકરી લેવાની છે, મારે જેમ ભુવાજી નહીં બનવાનું, સમજ્યો તું? તું સોના મોનો ઘેર જાય હો.
સારું તો હાચવીને જજો.
સારું, તારા બપોરનો રખા રખા કરે ને કે મોદે પડે પાછો.
આ ઘેર જ જાઉં.
એ હા.
બચાવ બચાવ, અલે ભોય ઉતાર ગઈ યાર. એ બોલ્યા, બચાવ
આજ તને બચાવવા વાળું કોઈ નહીં આવે. આજ હું તને મહી નાખી લે ડોહલા.
બચાવ, એ ભોય ઉતાર લે. એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, બચાવ
એ ડોહા વચ્ચે ના આવતો લે.
બચાવ, એ મોટા ભાઈ બચાવજો,
એટલે એ ઓય ઉતાર લે, મરી જશે આ ડોહો ચક્કર ખાઈ.
બચાવ
હો મરી જતો, તમે વચ્ચે ના આવતા, ડોહા તું મહી નાખે આજ.
બચાવ, એ ભોય ઉતાર લે, બચાવ.
જલ્દી જલ્દી
એ ચક્કર આવી યાર.
પકડો, દિવાલ પર.
છોડો મને,
આ તુફાન કરી દે.
પકડી રાખજો એને, એને પકડી રાખજો.
છોડો,
તમે ઘરમાં હશે તો ના કાઢો, ઘરમાં બેસી જા, ઘરમાં ભજવાડ કરશે.
છોડો. એટલે ડોહા છોડ, આ ડોહાન હું નહીં છોડું.
અરે શાંતિ રાખ કે
એ મોટા ભાઈ, પેલા ભુવાજી જેટલા આયા યાર,
ભુવાજીને ફોન કર્યો હો, ઓ આપણા ઘેર પોકવા થયા હી.
પોકવા જાય ના, જલ્દી ફોન કરો કે યાર ફરી.
ઓ હા, અરે બે બે વખત ફોન કર્યો, એને આપણા ઘેર આવવાની તૈયારી જ છે.
એને છોડતા ના,
એટલે છોડો.
ઓ ના,
ના ના છોડતા નહીં.
કોક દોરડું બીજું એટલે આવે પેલા ખાલી આપણે બંધ દઉં.
ભુવાજી ચમ વાર લગાઈ?
આમાં ભાઈ વખ તો આપણો જ છે, જેમ કે આપણે કરમના કાંઠા છે, એટલે ભુવાજીને આવતા આટલી વારથી, નકર મારા ઘેર બાધા ચાલતી હતી ને ખાલી ફોન કર્યો ને ભુવાજીને એક કલાક કહીને એટલે એક કલાકમાં આવી જ જતા. અને આજ આપણે પરીક્ષાનો સમય હે, એટલે ભુવાજીને 2-3 કલાક થયા તો હજી આવી નહીં. કેવું કરવાનું કહો?
એ ડોહલા, મને છોડો લે.
સોળો સોળો શાંતિ રાખ, ભુવાજીને આવવા દે.
હાલ બોલ્યા કે બેહી રે.
તાણ જો
એ આવો આવો આવો.
ચંપુભાઈ, હું થઈ ગયું તું આના?
આ
આ જુઓ નખરા તો હોય ને,
ધીમે ચેટા દેજો થોડા હો.
ઓછો અમુક તાચીકતા તાકજો ખાલી.
કોઈ કોક લાગે છે હો.
ઓવા
કોને બોલાયા છે તે?
ભુવાજી આવી બહારના.
બારના છે એમ?
ઓવા
ઓ મારે એ ભુવાજીની બાધા ચાલે ને મારા ઘેર, એટલે અમે આજ બાધા પૂરી થતી હતી, એટલે કીધું ભુવાજી આવો તો બે કોમ ભેગું પતી જાય.
હા,
હવે આવીએ જ્યાં જુઓ.
આય
ઓ આયરા ભુવાજી,
આવો બુઆજી, આવો
વાહ આયા.
આવો આવો ભુવાજી.
આવો, આશીર્વાદ
હા, પજે લાગુ. હા,
બુઆજી, આશીર્વાદ આલો.
આશીર્વાદ હો.
એટલે પજે લાગો કે યાર ખબર પડે નહીં પડતી ભુવાજી કેવાય.
આવો.
રામ રામ હો. ભુવાજી જો ગાદી તૈયાર કરી નાખી ને પાટે તૈયાર કરી નાખ્યો. બેહો કડવાજી.
ઓય બેહવાનું થોડું કાઠું લાગે છે મને
બેહો બેહો, વાંધો નહીં.
બુઆજી, પણ આ ધૂણા છે એટલે કોઈ નક્કી ના કહેવાય, હાથે બોધેલા છે.
ઓય હું કોમેડી કરવા આવ્યો તારી હે ભલા મોણે બેહો કા
હારું હેડો, તમે કહો બેહું.
તાણા.
એ ચંપુલાલ, આ કોમમાં ભુવાજી તો ઠીક છે, પણ મને કેમ બોલાયા?
હા, તમે તળાવમાં બોલાયા.
તરાળમાં બોલાયા એમ?
ઓવા
આમાં કેવું ખબર હે? ગમે એવા તો અમે બે હગ્ગા ભાઈ કહેવાય, બરોબર? કોક કેવું હોય ને તો તરાડ મોણા કઈ એક.
કશો વાંધો નહીં, ચિંતા ના કરો. જે કીધા જેવું હશે ગરધણીને કહેવું અને ભુવાજીને કહેવું.
એ ડોહલા, મને છોડો લે.
એ શાંતિરાજ લાલાજી, તમે મને ફોન કર્યો ને મને
હા હા
ભુવાજી,
માતાના એ
ભુવાજી હાથ મેલજો.
શાંતિ બેસ. તમે મને ફોન કર્યો ને, મને માતાના હું મોજા પહેરવાય નહીં રહ્યો, ડાયરેક્ટ બૂટ પહેરીને આ જુઓ ખાલી.
એવું હે?
ઓવા.
તો ભુવાજી પછી પગ નહીં મેં કઈ
કશું નહીં, મેં કઈ એની ચિંતા ના કરો તમે. હવે
હે ભુવાજી,
હું લાવું કયો?
અગરબત્તી લાવો, પેટી લાવો.
આગળ બસ.
લેતા આવો, લેતા આવો.
અગરબત્તી ના હળગાઈને જ લાવો.
હા હા,
ભુવાજી આમાં કેવું હતું ખબર હે?
હા
મારા ઘેર અમે આજ બાધા પૂરી થતી હતી, બરોબર?
બરોબર.
અને આ મારા નેના ભાઈ છે અને ઈવના ઘેર આવું થયું એટલે કીધું બે કોમ ભેગું થાય ને તમારું.
આજે કશો વાંધો નહીં, પટાઈ દઈએ ભલા મને. તમે હું લે ચિંતા કરો.
હે ભુવાજી, ઉનાળાના તો ચપ્પલ રાખતા હોય તો
હા, મને ચપ્પલ ફાવતા નહીં, તો બૂટ પહેરું તો મજા આવે, એન્ટ્રી થોડી પડે કે.
એવું છે એમ? ના ના, બરાબર છે.
હા, ચપ્પલ પહેરીએ ને તો હાદા મોણા ગણાઈએ ને બૂટ પહેરીએ તો ભુવાજી જેવા દેખાઈએ.
એટલે ભુવાજી તો ગમે ત્યારે જવાન થાય, પેલા ચપ્પલ હોય તો વાંધો ના આવે.
પણ હું ચપ્પલ પહેરતો નહીં એટલે પૂછ્યું આ ટેણી.
તેણી નહીં ભુવાજી, એમ તો 21-22 વર્ષની ઉંમર હે.
હા, તે મૂળ તો ટેણી જ કહેવાય કે મારે જેટલા વર્ષ થોડો છે, 85 છે.
ઓવા મોટો. હા,
ના ના, તમારે જેટલા વર્ષ નહીં થયા.
હા, તો તાણ પાછા ગયા.
જો ભુવાજી, કોના વળજી છે જન?
હા બરોબર.
હાલ ઉભા રહેજો ઘરધણી. હે ભુવાજી,
હા,
હા બોલો.
તમને જોઈને કોઈ લાગતું નહીં તમે ઘરધણીને પૂછો.
હજુ હું આવી તો હાલ આટલે બેઠો જ છું.
એટલે મારા તળાવમાં જે કેવું એ કેવું કઈ કહું,
હા તમે તો છૂટ છે, છૂટ છે, તો ના છે.
બરોબર છે, બરોબર છે.
કશો વાંધો નહીં ભાઈ, જોણ કરો ભુવાજી ભાઈ આગળ ઈવન રીતે જોવી.
ભુવાજી
એ ગણપતિ ભગવાન પાટે આવો.
લાવી દો, લાવી દો
એ ગોબરી પાટિયું મિલીને હોય આવી જજે.
હે ભુવાજી, આ ગોબરી કોણ?
આ ગોબરી કોણ હે?
મારે એ જ પૂછવું.
એવું ને? હા
ગોબરી કોણ છે?
હા, તમારી ડોશી?
મારી ડોશી. ઓ એ મારી જી હાલ ડોશી ધૂણો.
ડોશી ધૂણો એ બરાબર.
ઉપર.
પણ ધૂણા એટલે કેવી ધૂણા?
કેવી ધૂણો?
તમે ખાઈને આયા હોય ને એ કઈ દી
કડવાજી, મારે 2 મહિનાની અંદર બધું કોમ થઈ ગયું આ ભુવાજીને બાધા લીધા ચેડે.
એવું છે એમ?
હા
ભુવાજી, હું હાલ ખાઈને જ આવ્યો હું.
ખાઈને આયા એમ ને?
ઉવા,
કહી દઉં, કહી દઉં. ઠંડી ચા પીધી કે નહીં પીધી?
જો હે ને,
સાહ તો દરેક પીવે ભુવાજી.
ચા દરેક પીવું ને?
હા,
સેવ ટોમેટાની શાક ખાધું કે નહીં?
ફેવરેટ છે મારું. ઉવા,
ખાધું કે નહીં?
બસ
એમ છે તાણે આ ગોબરી છે ને રોમ બણ પાડે એમ તો.
કશો વાંધો નહીં, આ ઘર ધણીને દુઃખ મટાડો. આપણે જે કામથી આયા એ કામ તમે કરો.
હા હા,
ગણપતિ વધાવો આલો,
વેણ હતું ભુવાજી, આ વેણ છે ભુવાજી,
વધાવો આલો કે
ભુવાજી, કલમ જાય છે.
આ વેણ છે, 3 વેણ છે ભુવાજી.
હવે ગણપતિના તો આપણે શું ગુના કર્યા હોય ભૈયા?
મારી વાત સાંભળો, તમે સવાલ ગણો હો.
હા
આ ઘર ધણીને તમે પૂછ્યું પછી ગનવાર્યું નહીં. પેલા પૂછો અને પછી આગળ વધો.
હા, એટલા કલમ નહીં આવી હોય કે જ્યાં.
હે શું થયું સા ભાઈ?
બોલો. એના હવે હવારનો આ રીતે તોફાન કરે. હા, ઓવા.
તો ફોન કરે નહીં.
હો ભુવાજી,
હવે જો ભુવાજી, હોભળો મારી વાત.
હા
મને વળગાવ હોય કે ગમે તે હોય, તમારે વળાવવાનું છે, બરોબર? ગમે તે થાય, તમારે જેટલા પૈસા તો એટલા આપણે હાલવા તૈયાર, પણ આના એકદમ હાથો હતો કે ના હો.
બરોબર. હા કશો વાંધો નહીં, કરી દઈએ હો. હા
ભુવાજી હમણાં થોડી વાર પેલા તો આર્યો ઓને કફે ઉપાડી અને તોડ્યો તો મુએ છોડાયો ને બોલો.
ઓવા,
એવું એમ?
તા
તો ભુવાજી વળગાડ લાગે છે.
વળગાડ લાગે ને.
લ્યો તને આકણ તમે ઓય આવી જાઓ, હું જતો રહું.
ભુવાજી, આ તો તરાડ શું એટલે કીધું.
હા, પણ શાંતિ રાખો કઈ યાર.
અંદાજ મારે.
આટલું તોફાન કરતું હોય તો વળગાડ જ હોય ભુવાજી.
આ તો કોણ છે કઈ ગયો? હા, આ તો બચ્ચે શાંતિ રાખો, હું હાલત કહી દઉં.
ભુવાજી તમે હો.
આ વધાવો છે, જોઈ લ્યો.
હા
સ સ ભુવાજી,
છે ને આ ગોબરી વેણ હાલા.
સા
સ સ વેણ સ.
એ જન છે માથા વગરનો.
જન છે.
જન
વાહ,
જને તોફાન તો કરે હો.
જન જ ઉપાડી એક, બીજો એકે ના ઉપાડી એક.
વાત સાચી
તાણે પછી હાલ હમણાં હાથ છોડી દો ને તો તમને ફેદોડી નાખે હાલ હમણાં. બે બે આવો, ચિંતા કરવા કોઈ જરૂર નહીં.
ભુવાજી.
આ ભુવોજી બેઠા એ બરાબર છે, ગભરાવો નહીં તમે.
આ તો તમે હાથ ખોલવાની વાતો કરી એટલે કહું.
હા, પણ શાંતિ રાખો, હાથ ખોલી દો તમે તાર, વાંધો નહીં. તો પણ નહીં કરે.
ભુવાજી
આ હાથ ખોલો ઘંટાની, હાથ ખોલો,
હાથ ખોલો,
અને આ તો મોયા.
હાથ ખોલો બરાબર. જે ભુવાજી કહીએ કરો ભાઈ.
જો
હાથ ખોલો ને મને વિધિ કરવા જોઈએ યાર. પાકી
ભુવાજી જો તોડશે ને કોઈ નખરા કરશે ને તો અમે નહીં પકડી હો, તમારે પકડવો પડશે.
નહીં દોડા, ચિંતા ના કરો. આ વેણ છે, વેણ ફોડ છે ને, ચોય ના જાય.
ઓળસી ઓ
એ આયો આયો આયો.
હે ભુવાજી,
અહીંયા ઓમાં શું કરો? એક થાપ ચોટ છે ને તો બોખા થઈ જાઓ. છોરા મને બેસી રહો.
ચંપુલાલ ઓમ આવતા રહો, પેલો અડધો દોત પડી ગયેલો હોય ને હપ્પુ તો પડી જા.
હા,
આ બાજુ આવતા રહો.
શેતા રહેવામાં મજા છે ભાઈ.
ઓવે ભુવાજી તો
હે ભુવાજી, ધૂણે હોત તો, ધૂણે હોત તો થોડું.
એટલે હા,
ઓવા.
ધૂણવાનું ના હોય. લે, આખું આખું લેબુ ચૂઈ જાય તાર.
ભુવાજી
હા,
લેબુ ઈના ખવરાય તમે. લ્યા તારી ગળી કે હું લેબુ તો ભુવાજી ના ચૂસી.
હા
ના ના, જેને વળગ્યો હોય જન એ રે ચૂહ, આપણે ઉલે ચૂહવું પડે. હે, આમાં તો વિધિ કરીને હેડવાનું હોય ને તાણે ચૂહવાનું હોય.
ઓહો, ગળી ગયો હું.
ગળી ગયો.
સારું લાગ્યું હો. લે લે બીજું
લેબુ ગળી ગયું.
વાહ,
લેબુ ખાવા પાછો નહીં પડે.
ચાઈ નાખો કુછ ખબર.
ભુવાજી મુલસી ગયા લાગી વાના ચૂસી ગયો.
લે, આ ત્રીજું તો તારા ખાટા બંધ થઈ જશે. શું થાય છે?
લેબુ એ ચૂસહન કમ કમી માં ના આવે છે.
ભુવાજી તમારે તો ભલા મોડા ચોકઠું હ.
દોત તો મારા અંબાઈ ગયા માતાના હો. ઓ તારું ભલું થાય તારું. તૈન તૈન લેબુ ચૂહી ગયો. આ માથા વગરનો જન રહ્યો, જો હજી પાછો નહીં પડતો.
મચકે લેતો નહીં બુવાજી, જો કી
ચોથી લે, માથા વગરનો જન છે તો મારી નોખ.
તમીના બળ ઘણું હોય,
બળ તો ઘણું હોય, આપડે ચાર જણા ઉપાડીને ફેંચી મારે, પણ આ તો ભોજી બેઠા ને એટલે ગોબરીની શરમ રાખે.
મર્યાદા રાખે છે.
હા, વેણાલ જે વેણાલ વેણાલ હાલ પાછો.
શું આવ્યું ભુવાજી?
હવે શું કર્યું?
બાવી હી.
હું વિધિ કરું.
ધૂણ્યા હોત તો થોડું.
ધૂણવાનો સમય આવશે તને ધૂણી લે. હા, સમજ્યા?
હા, એટલે દુઃખની ખબર પડે એટલા કીધું.
હા, એ તો હું જોઉં ખાલી ઓમ તોય કહી દઉં કે આ મોણાને કેટલું દુઃખ.
હા
હા, એ શાંતિરાજ, તારી ચોટી કાપવાની છે. ઓ આયા
હે બુવાજી, એ બુવાજી,
આ ભુવાજીને હોમું તો કરી ગયા, ખબર નહીં ઓરાખીએ મેચી મળી નાખી.
હે બુવાજી, ચોટી કાપવા એવું થા?
હા હે, ચોટી કાપાઈ ધન જતો રે.
એ બુવાજી, તમારે જેટલા પૈસા થાય એટલા હાલવા તૈયાર હું, પણ વિધિ કમ્પ્લીટ કરજો હો.
વિધિમાં કોઈ કચાશ નહીં રાખું, બરોબર છે?
બરોબર
પણ પેલા હું કહું એમ બંધ થવો જો તાળન હું આના વાળે ને કઈ સિવાય નહીં વાળું પાછો.
બરોબર,
હા,
ઘર ધણી પૈસા આલવા તૈયાર છે,
કમ્પ્લીટ હાજુ થઈ જાવ છું.
પૈસાની વાત નહીં યાર, ઓય બંધ થવું જોવે તાણા વાળી હું લઈ દઉં
વાત બરાબર છે.
બુવાજી, તમે ખાલી પૈસા બોલો, જેટલા થાય એટલા આપણે હાલવા તૈયાર.
તારે ભલા મને કીધું તો ખરા યાર, પૈસાની વાત આમાં આવતી જ નહીં. આ ચોટી કાપી મેલી છે, હાલ બંધ થઈ જા.
બરાબર.
જો બંધ થયું
તાર શાંતિ રાખો કઈ યાર, તમારે તરત ને તરત ખાવું છો મેળાવા કયો, પેલા રોધવું પડે પછી ખાવું પડે.
એવું એમ?
હા
બુવાજી મારી વાત સાંભળો, ઘર ધણીની વાત સાચી હે. તમે ચોટી કાપીને બંધ થવાની વાત કરો છો, મને કોઈ ફરક લાગતો નહીં. જો એમ ને એમ ધૂણે જાય વાશો અધર કરી.
તમે ક્યાં હતા પૈસા પહેલા મૂકીએ.
હા, શાંતિ રાખો, પૈસાનું એવું નહીં યાર.
ભુવાજી 14 છે એર્યા.
ચૌદ છે.
ઓવા.
બુવાજી આલુ ભરે જો આગળ જુઓ એ પેલા મારે વાન થોડું કેવું છે, કેવરાય ને ઘરધણી કેવરાય.
હા કહી દે. હા હો, કેવરાય, ઘર ધણીને કેવરાય, ભુવાને કેવરાય, બધાને કેવરાય.
આ તો હું આને થોડું કહી દઉં.
તમારે પૂછવું શું?
શું નહીં પૈસા વધારશી ખણ આવે છે તો ભલા મોણા પેલા ઈવાની વિધિ થવા દો, ગુણ ચેડે પૂજા હોય, પૈસા પૈસા કરશો નહીં.
ના ના, હા રોડ.
એ ગોબરી, બે વિધિ કરી પણ કોઈ મેળ આવ્યો નહીં.
નહીં.
હવે આ ત્રીજી વિધિ કરું છું, એક વેણાલ આ ઘર ધણીઓને પસંદ મૂકી દઉં.
બુવાજી હવે હું વિધિ કરશો?
વી હી વી ભુવાજી.
વીસી ને.
ઓવા.
હવે મારી વાત સાંભળો લાલાજી, આ તમારા ભાઈ,
હા.
હોવા
ઓવા ઓવા.
આ તમારો છોકરો છે ને,
હોવા,
ઓવા.
આ તમારો છોકરો છે, બરોબર છે? હું ત્રીજા નંબરની વિધિ કરવાની ચાલુ કરું, તમારા જીવ બળશે ઓના ઉપર, પણ નજીક ના આવતા હો, ભલા થઈ ગયો.
ના આઈએ ના આઈએ.
હાલ ઉભા રહો કરધણી, હું તરાડ છું, મારે કેવરાય.
હા કો.
એવી હું વિધિ છે બુવાજી?
એ તો વિધિ છે, જન ભગાડવાની વિધિ છે, બરોબર?
બરાબર.
એટલે
એટલા ઘર ધણીઓને આખું નહીં થવાનું,
કોઈને આઘું નહીં થવાનું, બરોબર છે?
કશો વાંધો નહીં.
માથા વગરનો જન કાઢવો હોય તો તમે હોય બેઠા એમને બેસી જજો.
હા કશો
હા રોડ.
હો,
વાંધો નહીં.
હા બેહી રહો, અમે ચિંતા ના કરો.
આ લેતા હો, બોયા ચડાવી દઉં,
શું આલ્યું ભુવાજી?
વધાવો ગણો હેડો તાર.
ભુવાજી, હું તરાર છું, એક સવાલ પૂછું?
હા. કોણ?
તમે ઓય કેળે પેલું બોધ્યું ઓય તો કેળ બોધીને મજૂરી કરવાની શકો?
હા, મજૂરી તો પોકા કે ભુવા ધૂણતા હોય ના ધૂણતા હોય તો મજૂરી તો પોકા. એ તારે જવાનું નહીં જવાનું બોલજે હજી યાર. હે, ટાઈમ આટલો બધો બગાડે નહીં. હે, જવાનું નહીં જવાનું બોલ.
આવો.
જવાનું નહીં, જવાનું નહીં.
ઓ કાકા, આ બધું હું છે?
એ રવા દો, રવા દો.
એ આ વિધિ ચાલુ, વિધિ ચાલુ. ઓ બેજો, ઓય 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 ઓ બેજો, ઓ બેજો.
ભુવાજી વિધિ કરવા દો, આ બાજુ આવતા.
બોલાય બે વિધિ ચાલુ છે.
વાપડો મારી વાત, ગન નીકળી જાય એટલે ઓટોમેટિક તમારું નામ લે.
અલે મોટા ભાઈ બધા કઈ યાર.
ભુવાજીએ ના પાડી છે.
અરે ભાઈ, કરવો ભાગ કોણ?
ભુવાજી, હું છું હું.
અરે આ તરાર ધણી થઈ ચમ હંતાવ છો? આ માથા વગરનો જન તમારો હો.
ના રે ના, હું તો તારા ધણી છું.
આ તમારું
ઓ બાપા રે, ભુવાજી દાંતે વાને તો ભલા મોણા, હું તો તારા ધણીમાં આવ્યો છું. મારી વાત સાંભળો, હું તો તારા ધણીમાં આવ્યો યાર. મારો ધન ચોહી હોતો હશે યાર. આ રમાડા છે.
આ તમારું નામ લીધું કડવા ભાઈ એટલે કહું.
એ બુવાજી, અરે ખોટું ખોટું ધૂણા નાટક કરાય યાર આ તો.
નાટક કરે છે
ઓવા મને મીએ કીધું ધૂણવાનું ખોટું ખોટું.
ચમ છે? તમે ખોટું ખોટું ધોળવા કીધું યાર.
અલે બુવાજી, હવારે મારા ભાઈએ ફોન કર્યો તો ને.
મારા ઘેર જે ભુવાજીની એ બાધા લીધી હતી ને, એ બાધા આજ પૂરી થાય છે, એટલે ભુવાજીને કીધું ફોન કરીને કહી દઉં ને બોલાવી દઉં.
ઓવા અલ્યા ભુવા એમ ના પડવાનું હોય તમારી યાર. હવે
એવું ના હોય, એ ભુવાજીની ચારથી બાધા લીધી ને ત્યારથી મારે સારું છે.
એવું કોઈ ના હોય તો આપણા નસીબમાં હોય થાય. આ ભુવા ભુવા તમારે ના માનવાનું હવે.
ઓહો હે ભાઈ, આટલી બધી જિંદગી જતી રહી તોય સારું નહીં થયું, અને 2 મહિનેથી આ ભુવાજીની બાધા લીધી તારનું મારા ઘેર સારું થઈ ગયું, તો પછી એ ભુવાજીને હું ચેજ ના ભૂલી જાઉં યાર.
હા, એટલે તમે ભુવા મોનો એમ?
મોનું જ પડે તાણ, આપણું કોમ થઈ ગયું પછી મોનું ના પડે.
આપણે જ નહીં માનતા ભુવા ભુવા.
ઓહો, એટલા જ તમે દુખી થઈ રહ્યા હતા ને, મોનવું પડે.
ના ભાઈ ના, બધા ભુવા પૈસા પડાવાળા જ હોય તારે તો.
બધા ભુવા એ ખરખા ના ગણવા, એ તો અમુક ભુવા એવા પૈસા ખવકણીયા હોય, પણ અમુક ભુવા સારું કરવા વાળા હોય.
આપણે જ નહીં માનતા ભુવા ભુવા, તમને કહી દઉં જુઓ.
તમારે મોનવું હોય તો મોનો, ના મોનવું હોય તો કોઈ નહીં. બાકી મારા ઘેર જે ભુવાજી આવી ઈવનની આજ બાધા પૂરી થાય હે, એટલે મારે ઈવન આજ બોલાવી દેવા હે કે ભાઈ આપણું કામ થઈ ગયું, જે થતું હોય આપણે કો આપણે આલી અને છૂટું થઈ જવું.
એટલે રાજ આવી, આજ આવી ભુવો.
હા, એ તો ફોન કરું તાને ખબર પડે. હજી ફોન નહીં કર્યો, નંબર શીખે હું નામથી એડ કર્યો ને ભૂલી ગયો હું, તે નંબર ખોળું હું.
એવું એવું છે એમ?
હા,
બરોબર. મારે હવે ભુવાની પરીક્ષા લેવી પડશે તાના હવે.
હા,
મારે ભુવાની પરીક્ષા લેવી પડશે. આ હાચો ભુવો ખોટો ભુવો?
આપણે હુકમ લેવા ખાવા વગરની પરીક્ષા કરવી પડે ભાઈ. આપણા ઘેર તો ભુવાજી કોઈ બગાડ કરી જાય, મારા ઘેર તો સારું કરી જાય.
ના, પણ આપણે માનતા નહીં એટલે આપણે પરીક્ષા લેવી.
ના રે, આપણે એવું કોઈ કરવું નહીં ખોટું. એ ભુવાજીના દેવના વેણમાં હલવાઈ જાહો હળવા.
પણ આપણે જ નહીં માનતા ભુવન કોઈ.
તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કોઈ નહીં. હું એ ભુવાજીની બાધા લીધી ને મારા સારું થયું હોય એટલે આજ બાધા પૂરી થાય હે, એટલે ભુવાજીને મારા આજ બોલાવવાના છે.
બોલાવાના છે એમ ને?
ઓવા.
આ બારે તાન કશો વાંધો નહીં, આપણે પારખા લઈ લેવડો ના.
અરે એવી રીતના ખોટા ભુવાજીને પારખા ના લેવાય ભલામણ.
ના ના, પણ આપણે આજ લેવા જ છીએ.
શું કરશો કો?
શું કરશો એમ ને?
હા, હા,
આ છોકરો રે ને આજ ખોટું ખોટું ધૂણાવશે એના આજ.
આ ખોટું ધોરણે શું કરશો?
ભાઈ જોજે આ પૈસા પડાવાય રહ્યો.
કોણ પડાવે પૈસા?
ભૂવો વળી કોણ
કેવી રીતના પડાવે?
કેવી રીતના પડાવાય એમ?
હા
આ ખોટું ખોટું ધૂણા ને પછી એમ કે જો આ ધન વળગ્યો છે, આ કાવેતરું છે, કેટલા પૈસા પડાઈને જોઈ લેજો.
હા, આ એવું જ છે એમ ને, તમારે વિશ્વાસ નહીં આવતો એમ ને?
ઓવા ના,
સારું, કશો હતો નહીં, હું ભુવાજીની વાત કરું હું કહી વારું.
ફોન કરો તમે.
જય માતાજી ભુવાજી. હા હા, ઓળખ્યા ને ભુવાજી? હું કહેતો તો આજ તમારી બાધા પૂરી થાય હે મારા ઘેર. ઓવે ઓવે, એ દાડ તમે મને ચોપડામાં લખવરાયું હતું ને તમે મને એમ કીધું હતું કે મને ફોન કરીને યાદ કરાવજો, એટલે હું યાદ તમને ફોન કરીને યાદ કરાયું. હા, આ ટાઈમ મળે તમે તમારે આવજો, હું તો નવરો જ છું. પણ એક બીજું કામ હતું ભુવાજી, મારા બાજુમાં મારા ભાઈ રહે છે ને, ઈવાના છોકરો ધૂણ ધૂણ કરે હ.
એટલા હું પરીક્ષા લેતો હતો.
હા, તમારું ભલું થાય તમારું.
ચંપુલાલ, આ તમે બહુ ખોટું કર્યું ભલામણ. મારી વાત સાંભળો, બધા ભુવા ખોટા ના હોય યાર. આ ભુવાજીને તમે પૈસાની વાત કરતા હતા તોય ભુવાજી ના પાડતા હતા. કોમ થાય પછી વાત.
હા, પૈસા લીધા મુએ?
ના ભુવાજી,
કેટલા બંધાયા મને કયો? હે, વગર વિધિએ પૈસા મેં લીધા?
આ વસ્તુ આવખે ખોટી પડે યાર.
વાપરો મારી વાત.
હા,
આ તો તમે વૈકણ બેહીને નક્કી કર્યું કે ભુવાજીની પરીક્ષા લીધી આપણે એમ ને?
ઓવા.
આ પરીક્ષાનું તો મને કઈ નહીં ખબર હતી.
આ ભુવાજી, આ પરીક્ષાની તમને કેવી રીતના ખબર?
હા,
અમે બે જણા જ જાણતા હતા.
હા,
તમે બે જણા જાણતા હતા, પણ તમે મને ફોન કર્યો ને તાન તમારો ફોન, હા, કનો ફોન આવ્યો? ઓ, આ તો લાલાજીનો ફોન આવ્યો. લાવ ઉપાડવા દે. હાલો, બસ આ તમારા ગામમાં આબા થયો. તમારા ઘેરથી વધારે છેટો નહીં, થોડોક જ છેટો હોય તમારા ગામમાં વળું એટલી વાર. હા હા, ફોન મેલો, હાલ જ આવું હો. હા,
5 મિનિટમાં. શું છોકરા, હોભળ મારી વાત. હા. આપણે ભુવાજી ના પારખા લેવા નહીં, ગમે તે થાય ધૂણવાનું બંધ ના કરતો હો. તમે ભુવાજી સમજો તો હું ધૂણવાનું જોર રાખીશ. ગમે તે લેબુ ફેવરી ગમે તે કરી, ધૂણવાનું બંધ ના કરતો. ના બંધ કરો, કરતો શું બંધ? હો ને, એ હારું.
ખરેખર મને માતાના આ ફોન કરી અને મારા પારખા લેવા માટે મને બોલાવી છે, પણ એને ખબર નહીં મારી ગોબરી હાજરા હાજુર છે. સંકેત આલીજી એક વખત મારા છોકરા જોડે સંકેત આલીજી અને હાલ આ ફોન ચાલુ રહી ગયો એમાં સંકેત આલીજી. કશો વાંધો નહીં, ભુવાજીના પારખા અરે કઈ રીતે લઈ મારે જોવું છે. આ ભુવાજી જેવા તેવા નહીં, ભલ ભલાના ભૂકા કાઢી નાખે એમાં. તમે જોવો તા હવે કાઠું કને પડે હે તમે જુઓ. એટલા મને પહેલાથી ખબર હતી.
ઓહો, એવું હતું એમ ભુવાજી?
ઓવા
તો પછી ભલા મોણા તમને પહેલા ખબર હતી કે આ નાટક કરે છે, આ ખોટું ધૂણે છે, તો તમે ભલા મોણા વાને માર્યો ચમ, આ વિદ્યા ચમ કરી?
આ વિદ્યા મેં ચમ કરી ખબર છે?
આ
હું ભુવોજી બરોબર છે, કદાચ છે કોઈ ભુવાજી ના હોય કારણ બોલાવી ને આવી રીતે કોઈ ભુવાની પરીક્ષા ના કરી એટલા માટે થઈ મેં ઓના ઝાપોટ્યો બરોબર નો
આ ઓ શિક્ષા વાળી.
શિક્ષા વાળી છે. હવે કોઈ દાડો આવું કરે લે હે?
ના ના, મને તો મારા કાકાએ કીધું તું.
અલ્યા તમે ભુવાઓના હજુ પાછી નહીં એકતા, અસલ ભુવો છું હું સમજ્યા?
નહીં કરા.
મારી વાત સાંભળો ચંપુલાલ, આ વાત આખી ખોટી પડે.
હા,
તમે ભલા મોણા મને બન્યા જેવો કર્યો યાર. મને બોલાય કે મારો છોકરો ધૂણે છે, લ્યો હવે તરાળમાં આયા, અમારું શું મોન રહ્યું યાર? તમે તો ભલા મોણો જોડે રહીને આબરૂ કઢાવો. આ પોચ ઓગળ્યું હરખી મને કહેજો તમે.
અલ્યા કળવાજી ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ નહીં યાર, બધા ભુવા હરખા ના હોય, સમજ્યા?
અલ્યા તમે ભુવાજીને ઘેર બોલાવીને અપમાન કરવા માંગતા હતા, પણ મારી ગોબરી ચોય ગમે તો નહીં જતી રહી, હજુ સુધી હંગાત છે સમજ્યા?
ભુવાજી આવી જવા દે, આ તો ઠેઠથી એવા છે.
ઓવા ભૂલ થઈ ગઈ બુવાજી.
ના ના, હવે તમારા ઘેર કોઈ દાડો પગે નહીં મિલું. અને તમે ઓયના હંગાત સાથમાં જ હતા, તમારી બધા પૂરી થઈ ગઈ બરોબર છે. હવે મારે તમારા ઘેર પૂછે પાડવી નહીં અને નારિયેળના જે પૈસા થતા હોય ને એ મને આપી દો. હળો 25 રૂપિયા.
પણ ભુવાજી હું તો ના પાડતો તો, પણ હારે હારું પારા મંડ્યા હતા.
જેમ તમને ખબર નથી લે હે કે આ ભુવાજીની ગોબરી જે ડોશી રહી એ સાક્ષાત છે યાર, તમને ખબર નથી?
મને તો ખબર હતી, પણ મારી વાત હારે નતા માનતા એટલે.
ના ના ના, તમે આ ભુવાજીની આબરૂ લીધી છે ને આ નારિયેળ કરી દેજો હો.
એ ભુવાજી, મારા ઘેર આજ તમારી બાધા પૂરી થાય, મારા ઘેર સારું થઈ ગયું યાર, પાટ ટાળવાનો હો.
મારા તમારા ઘેર પૂછ પાડવી જ નહીં, હું તા હેડ્યો.
એ ભુવાજી મારી વાત સાંભળો ભલા મોણા, તમે મન મોટું રાખી અને આ જે થઈ ગયું એ બધું ભૂલી જો, કારણ કે આ તો રે ને અમારે ઠેઠથી બોલવાના એવા છે ને સ્વભાવના થોડા એવા છે. જીવન વાદે ભલા મોણા આ ગરીબ મોણાનું મોત થઈ જાય.
અરે કળવા બાપા તમે જ કોઈ યાર હે, આ ભુવાની આબરૂ ખાધે ઘેર બોલાવીને થોડું ચાલે લે હે.
ના, એ યોગ્ય ના કહેવાય, એકદમ ખોટું પડે આ બધું.
તાણે આ તો ભુવાજી હતા, હજુ ગોબરી આવી હોત ને તો બે કટકા કરી દે.
બુઆજી, ભૂલ થઈ ગઈ, બસ આ પાય લાગુ, બસ ભૂલ થઈ ગઈ યાર.
હવે ભલા મોડા ભૂલ કરી પછી યાર કે પાય લાગુ ને હમ લાગુ ને.
ભુવાજી ઉતરો, તમે ઉતરો. ભલા મોણા, ઠંડા મનથી થોડું વિચારો. તમે ભુવાજી છો, તમારે તો ભલા મોણા આ બધું રોજનું હોય યાર.
હા.
તમે આવી રીતે રિહાઈને જાઓ તો આમાં થોડી ઘણી તમારી જ આબરૂ જાહ.
એમ નહીં, આ તો ફોન ઉપર મને ખબર પડી ગઈ, બરોબર છે ને? કે હારે તો મારી આબરૂ કાઢતું હોય કણ. હે?
માફી માંગજો ને ફેરવરના બંધો કે આવું નહીં કરું કદી.
નહીં થાય બસ. એ પગે લાગ લ્યા, પગે લાગ, પગે લાગ તો પગે લાગ તો.
આ બધા વખત તમારા હી.
એ
હવે એકબીજા
બુઆજી,
પગે લાગ.
ઉપર, મારી વાત સાંભળ, એકબીજા ઉપર ઢોળ્યા વગર ભૂલ કરી માફી માંગી લ્યો.
ભૂલ થઈ ગઈ મારી હો.
અને ભુવાજી તમે મન મોટું રાખીને આવવાનું જે હોય એ પટાઈ આલો.
હા હા હા, લે હડો હડો,
હા હેડો ભુવાજી, મારા ઘેર પાટ ટાળવાનો.
હા લેજો પટૈયાલું હેડો.
હે હે હેડ.
લે હડો.
ફેરવાની આવી ભૂલ ના કરતા ભાઈ. હા, મારું 500 પાટણ. હા.